બોલાવ્યો મને, કઈ કામ હતું?
હા બેટા, તારું જ કામ હતું.
હા તો બોલો.
બેટા, તારી માનો તું એક જ દીકરો છો, એને કોઈ બીજા બે ચાર દીકરા નથી, અને હરેક માની એવી ઈચ્છા હોય.
હા તો બસ એનું નામ નહીં લેતા મારી સામે. હા, નથી સાંભળવું મારે. બસ હમણાં બધું કહે છે મને કે એણે તારા માટે આટલું કર્યું, તે કર્યું, ફલાણું ઢેકણું પૂછડું, કંઈ નથી સાંભળવું.
અરે
એ મારી માં નથી. હા, અને હું જે કંઈ પણ કરું છું ને બધું બરાબર છે. તમને સારું ન લાગતું હોય ને તો મને શિખામણ નહીં આપતા, એટલા માટે બોલાવ્યો છે તો અત્યારે જ જતો રહીશ.
અરે પણ બેટા, તું એટલી બધી નફરત હું કામ કરશો તારા માથે?
તો શું કરવાનું? હા, કહેશો મને? સાંભળી લો મારી વાત. મેં નક્કી કર્યું છે, જો મમ્મી આ ઘરમાં રહેશે ને તો મારે નથી રહેવું. મને તો મન થાય છે કે હું આ શહેર છોડીને જતો રહું, જેથી કરીને આ તમને દુઃખ ના થાય, એમને દુઃખ ના થાય, મને દુઃખ ના થાય.
અરે જો, આ દુનિયાની હરેક માં એના દીકરાનું સારું જોતી હોય. કોઈ માં એવી ન હોય કે એના દીકરાનું ખરાબ જોવે. એને જે કર્યું છે ને એ બધું તારા હારા માટે જ કર્યું છે. એ એના પેટ જેના દીકરા માટે એ ખરાબ કરે?
ખરાબ જ કરે ને. તમે પણ મમ્મીની બોલી બોલો છો, એ કે એટલું જ કરો છો. અને એમણે મારી સાથે બહુ ખોટું કર્યું છે, અન્યાય કર્યો છે પોતાના દીકરા સાથે, જે કોઈ માં ના કરે. હંમેશા દીકરાનો પક્ષ માં લેતી હોય છે અને દીકરાની વાત તમારી પાસે મનાવડાવી હોય ને તો એ મનાવડાવી દે, પણ એને એવું ના કર્યું, ઉલટાની પોતાની મનમાની ચલાવી છે દરેક વખતે.
જો દીકરો નાનો હોય કે મોટો હોય, પણ માને એમ લાગે ને કે આ વસ્તુ દીકરા માટે ખરાબ છે, તો એ કોઈ પણ સંજોગોમાં એ ન થવા દે. પછી ભલે ગમે એ માં હોય, તો તારા માટે એણે જે જે ન કર્યું ને એ ખરાબ જ હતું.
પપ્પા પ્લીઝ, મને બહુ ગુસ્સો આવે છે અને મારી જૂની વાતોને હું યાદ કરું છું ને તો મન થાય છે કે મારાથી કંઈક ન બોલવાનું બોલાઈ જશે પપ્પા, અને જો એ શબ્દ નીકળી જશે ને તો તમને પણ બહુ દુઃખ થશે.
અરે
હા, એટલે પ્લીઝ મારી પાસે બીજું વધારે કંઈ બોલાવડાવો નહીં અને મારે તમને વધારે કંઈ કહેવું નથી, પણ જેમ ચાલે છે એમ ચાલવા દેજો.
અરે
મને હું મમ્મી સાથે વાત નહીં કરું અને એમને બોલાવવા નથી માંગતો. એમને કહેજો મારી સામે ક્યારે ના આવે. હું આમથી મતલબમાં ઘરમાં પગ મૂકું ને અને મને જોઈ જાય ને તો એ ઊંધું ફરી જશે ને એ ચાલશે, પણ મારી સામે નજર ન મેળવે જોઈએ.
અરે તારી જેવો દીકરો તો મેં આ દુનિયામાં પહેલો જોયો છે કે જે એનું માનું મોઢું જોવાય રાજી નથી. અને હું એનો વાંક શું છે એ તો તું મને કે.
લગ્ન તમને ખબર જ છે ને કે મારે ક્યાં લગ્ન કરવા હતા, હું કોના પ્રેમમાં હતો. અને મમ્મીએ મમ્મીએ જ આ બધું કર્યું. મારે જ્યાં લગ્ન નહોતા કરાવવા ત્યાં એમણે કરાવડાવ્યા.
મેં તને પહેલાં કીધું કે દીકરાના ભવિષ્યમાં જે ખરાબ થતું હોય ને એ માં ક્યારેય ન કરે. તારા લગ્ન જો એની હારે થયા હોત ને તો તું સુખી ન થાત, તારી જિંદગી બરબાદ થઈ જાત.
મારી જિંદગી હતી ને, મને મજા આવે એમ હું કરત.
અરે પણ તારી જિંદગી તારી મા હારે જોડાયેલી છે, અમારા બધા હારે જોડાયેલી છે. તારી જિંદગી ખાલી તારી એકલાની નથી.
તો તમે મારી જિંદગી મારી રીતે ન જીવવા દીધી, તો હવે હું તમારી જિંદગી પણ તમારી રીતે જીવવા નહીં દઉં. તમને એમ હતું ને કે દીકરાના લગ્ન અમે કહેશું ત્યાં થશે, હા, સુખી પરિવાર સાથે રહેશે, દીકરો વહુ, હા, એવું નહીં બને ને.
અરે પણ એ ખોટું.
હવે હું જે પણ ખેલ કરીશ ત્યાં ઘરમાં થશે જ. રોજે નવા નવા ખેલ આવશે. આજે મમ્મી હેરાન થાય છે, કાલે કદાચ મીરા પણ હેરાન થશે અને એની પછી ખબર નહીં કોણ હેરાન થશે.
જો બેટા, તારે મને હેરાન કરવો હોય તો કર, તારી મમ્મીને હેરાન કરવો હોય તો કર, બાકી મીરાને તું જિંદગીમાં ક્યારેય હેરાન નહીં કરતો, કારણ કે એ તારા ભરોસે આવી છે. અને જે જે છોકરી હારે તારા લગ્ન થવાના હતા ને એની કરતા તો એ હાથ ડઝરે હારી છે.
<laughs> અચ્છા, હા, ખાલી રૂપને ના જોવાનું હોય, તોળા તો ગધેડાય હોય. તો શું લગ્ન કરી લેવાના, ઘરે લઈ આવવાના?
અરે જો હું ખાલી રૂપને નથી જોતો.
તો બસ એ જ છે, તમે ખાલી એ જ જોયું છે ને. હા, માનું છું કે હેતલ છે ને થોડી શામળી હતી, પણ અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. અને હું તમને લોકોને કહી કહીને થાકી ગયો. છેલ્લે તમે વાત કોની માની? મમ્મીની. એટલે પણ તમે તે મમ્મીના ગુલામ છો અને મને ગુલામ માણસો હારે વાત કરવી ગમતી નથી.
કેવી વાત કરે છે તું?
કેમ ખોટું લાગ્યું?
તારા બાપ સામે બોલે છે હો તું.
હા, તો એ જ વાત છે, સમજી લેજો. એ જ વાત છે કે અત્યાર સુધી આ ઘરમાં મમ્મીનું જ ચાલ્યું છે, પણ હવે મમ્મીનું રાજ નહીં ચાલે.
જો મને તો એમ થાય છે કે તને અહીંથી પાટું મારીને બહાર કાઢી મૂકું, પણ મને છે ને આ મીરાની અને તારી માની દયા આવે છે. તારી માને એમ થાય મારો દીકરો ભલે ગમે એટલો મને નફરત કરે, પણ એ ગમે એમ તો છે તો મારો દીકરો ને, એ બિચારી દુઃખી થાય તારા વિયોગમાં, એટલે હું કાંઈ કરી નથી શકતો. અને તું એમ કહેશો કે મને લગ્ન ન કરવા દીધા, લગ્ન ન કરવા દીધા. આ મીરા જે ઘરમાં બેઠી એમાં શું વાંધો છે? એક ભૂલ બતાય, રૂપે રંગે સંસ્કારે દેખાવડી બધી સભ્યતા બધું એનામાં છે.
એટલે જ તો સાચવીને રાખું છું. હમ બાકી ક્યારની ઘરની બહાર કાઢી મૂકી હોત.
તો મારી કાન ખોલીને વાત સાંભળી લેજે, તારે તારા મમ્મી હારે હરખી રીતે રહેવું પડશે. જેમ લાડકો દીકરો કેમ એની માને પ્રેમ કરતો હોય એમ તારે પ્રેમ કરવો પડશે.
એવું ક્યારે નહીં થાય, સાંભળી જો મારી વાત.
તો મારી જો ભૂંડો બાપ, તો મારી જો ભૂંડો બાપ કોઈ નથી નાલાયક.
મારે જેમ રહેવું હશે એમ જ હું રહીશ. તમારે જે સમજવું એ સમજો.
મને અત્યાર લગી એમ હતું કે સમજાવું એટલે સમજી જાહે, પણ આ સમજશે નહીં. જો મેં છે ને આદિયારે વાત કરી છે, પણ એનું એવું જ કહેવાનું છે કે હું મારી માનું મોઢું ક્યારેય નહીં જોઉં.
આદિના પપ્પા, મને એવું લાગે છે કે જીવનમાં મેં મોટામાં મોટી ભૂલ કરી દીધી હોય. મને એમ હતું કે આદિત્ય મીરા સાથે પરણી જાય ને પછી શાંતિ થાય, પણ હું એમ કહું છું કે મીરામાં શું ખામી છે? દેખાવડી છે, સારી છે, સંસ્કારી છે, પણ એના કારણે થઈને જ આદિત્ય મારી સાથે ત્યારનો નથી બોલતો.
શું મેં કઈ ગુનો કર્યો છે?
નહીં નહીં, તે કાંઈ ગુનો નથી કર્યો. અરે પણ માણસને પ્રેમનું ભૂત સવાર થઈ જાય છે ને, પછી એ એના મા બાપ તો હું આખી દુનિયા સામે લડે છે. બસ એને તો જેને જેને પ્રેમ એ કરતો હોય ને એ જ એને દેખાય છે. પ્રેમ જેને કરતો હોય એ એમ કહે ને કે આ રાત છે તો રાત, દિવસ છે તો દિવસ, એને એની સિવાય બીજું કોઈ નથી દેખાતું. બસ એ જ દશા આપણા આદિની હતી. પણ આપણે સારું થયું એને પાછો વાળ્યો અને માંડ માંડ આપણે મીરારે એને લગ્ન કરવા માટે તૈયાર થયો અને લગ્ન થઈ ગયા એના. કે એ બહુ સારું કામ કર્યું છે, તે એની જિંદગી બગડતી બચાવી છે.
પણ મને તો ઘણી વખત વિચાર આવે છે કે હું છતે દીકરે વાંજણી છું, કારણ કે મારો એકનો એક દીકરો જો મારી સાથે વાત ન કરે તો પછી મારે શું સમજવું?
જો તે જે કર્યું છે ને એ તારા દીકરાના ભલા માટે જ કર્યું છે, એના સારા ભવિષ્ય માટે જ કર્યું છે. પછી ભલે દીકરાને ભલે એમ લાગે કે મારા મમ્મીએ મારા માટે ખરાબ કર્યું છે, પણ એ અંતે તો એનું સારું જ થવાનું છે. પછી જ્યારે એને એની ભૂલ સમજાઈ જાય ને ત્યારે એ સામે આવીને માફી માગશે.
હમ, ક્યારે સમજાશે ભૂલ એની? હું જ્યારે આ દુનિયામાં નહીં હોઉં ત્યારે? અને આમાંય આ દેહનો કઈ ભરોસો છે કે ક્યાં સુધી આપણે આ પૃથ્વી પર રહેશું?
એવી વાતો નહીં કર તું. તને ખબર છે ને તું સાચી છો, બસ તને ખબર છે કે તું સાચી છો તો પછી તારે બીજા કોઈને દેખાડવાની જરૂર જ નથી.
જેને સચ્ચાઈ સાબિત કરવી છે એને કાંઈ ફરક નથી પડતો, તો મારે દુનિયાને બતાવવાની ક્યાં જરૂર છે? હું એમ કહું છું કે તમે એકવાર તો આદિત્યને વાત કરો કે મેં જે પણ કર્યું એના ભવિષ્ય માટે, એના સારા માટે કર્યું છે. અને કઈ માં એવી હોય કે પોતાના દીકરાનું ખરાબ વિચારે? અને તમને ખબર છે કે જે છોકરી સાથે પ્રેમ કરતો હતો ને કેવી છે એ મને સહેજ પણ નહોતી ગમતી.
હા, મેં બધી વાત કરી અને આજે જ મેં એને કીધું કે તું આવી રીતે તું તારી માને હું કામ નફરત કરે છે, તો અમુકનો એ વધારે ગુસ્સે થયો. મને કે હું આ ઘર છોડીને વયો જાય. મેં કીધું ના ના, આ મીરાની જિંદગી બરબાદ થઈ જાય. અને એ હજુ એમ કહે છે કે મારી માએ મારા માટે ખોટું જ કર્યું છે. એને બસ મારી માએ તો એનો લાભ મેળવવા માટે મીરાના લગ્ન મારી સાથે કરાવી દીધા.
સાચું.
બસ એને જે ગમતું હતું ને એ એણે કર્યું, મને ગમતું હતું મને કરવા ન દીધું.
હું એમ કહું છું કે મારી ભૂલના કારણે આ મીરાઓ પોતાની જિંદગી બરબાદ કરી રહી છે. હવે ન એ પિયરમાં કહી શકે, ન મને કહી શકે. શું કરવું ને એ ખબર નથી પડતી. મીરા વહુને શું વિચારવાનું આ બાબતે?
આમ જો, પણ તું છે ને મીરાને ખબર નહીં પડવા દેતી કે આદિનું પહેલાં બીજા સાથે લફરું હતું અને એ હજી એ છોકરીને ભૂલી નથી શક્યો. જો મીરાને ખબર પડી જશે ને તો અર્થનો અનર્થ થઈ જાય.
સારું, મીરાને ક્યારેય આ વાતની ભણક નહીં થવા દઉં.
હા.
આદિ, ક્યારના ચૂપચાપ બેઠા છો? નથી કાંઈ વાત કરતા કે નહીં કાંઈ? કેમ આમ?
મને મજા આવે એમ બેસી ન શકું?
આ બેસી શકો, પણ તો શાંતિથી સૂઈ જાઓ ને. આમ માથું અહીંયા રાખીને બેઠા છો, નથી ઊંઘતા કે નથી બેસતા.
એ જ તો વાત છે. નથી મને ઊંઘ આવતી, નથી હું બેસી શકતો, નથી હું કંઈ વિચારી શકતો કે નથી તમારા લોકો સાથે કંઈ વાત કરી શકતો.
હા પણ હા, તો એનું પણ તો કંઈ રીઝન હશે ને?
બધી વસ્તુઓના રીઝન આપીને શું મતલબ છે?
એટલે
એટલે એમ કે તું તારી બકબક બંધ રાખે અને તું તારું કામ કરે તો વધારે સારું. ખોટું હું તને કંઈ કહીશ બે શબ્દ તો ખોટું લાગી જશે.
પણ તમે જે કરો છો એ ખોટું તો છે જ ને. આ આ સુવાવાળું નહીં, આમ નોર્મલ લાઈફમાં તમે જે કરો છો એ ખોટું કરો છો, હા કે ના?
કેમ, શું ખોટું કર્યું મેં?
જો તમે મમ્મી સાથે જે વર્તન કરો છો એ બિલકુલ ખોટું છે. મમ્મીને દુઃખ લાગે છે તમારી વાતોથી.
તો ભલે લાગે, મને કોઈ જ ફરક નથી પડતો. હું તો કહું છું એમને બહુ દુઃખ લાગવું જોઈએ, એટલું દુઃખ લાગવું જોઈએ કે આ ઘર છોડીને જતા રહી.
આદિ, એ તમારા માવતર છે, તમને ખબર છે? જેમ માવતરની દુઆ લાગે ને એમ જ એમની બદદુઆ પણ લાગતી હોય છે. અને ક્યારેક જો લાગી જશે ને તો હેરાન થઈ જશો.
માવતરની જ કેમ લાગે? દીકરાની ન લાગી શકે?
ખોટા હોય તો ને.
તો એ સાચા છે કોણે કીધું? તારી પાસે એવી વળી શું સાબિતી છે કે એ સાચા છે ને?
તો તમારી પાસે શું સાબિતી છે કે ખોટા જ છે?
મને ખબર છે, પણ હું કહીશ નહીં. હમ કારણ કે તારે એ જાણવાની જરૂર નથી. તું જાણી જઈશ ને તો તને એમ થશે કે ઓહો, આવું બધું હતું, આવી વાત હતી, તો તો મમ્મીએ બહુ ખોટું કર્યું તમારી સાથે.
પણ તમારે આવું કરવું છે જ શું કામ? સમજતા કેમ નથી એક વાતમાં?
હું બધું સમજી વિચારીને જ કરું છું. હમ દુઃખ થાય છે મને, તને જોઉં છું ને ત્યાં ગુસ્સો આવે છે, ખબર નહીં કેમ પણ આવે છે. અને રહી વાત તારા ગળામાં મંગલસૂત્ર, એ જોઉં છું ત્યારે વધારે ગુસ્સો આવે છે, અને એટલા માટે હું આવું કરતો હોઈશ.
બની શકે, પણ હવે તો કઈ રસ્તો નથી ને તમારી પાસે.
રસ્તો નથી એ જ તો વાત છે. હમ અને હું એ જ તો વિચારી રહ્યો છું કે હવે કરવું તો કરવું શું, કારણ કે તમે લોકો મને મમ્મી માટે મનાવતા નહીં, એની સાથે હું વાત નથી કરવાનો, એને હું બોલાવવા પણ નથી માગતો.
જો તમારે મારી સાથે જે પણ દુશ્મની હોય, જે પણ હોય, તમે નિભાવી શકો છો, પણ એમાં મમ્મીનો કોઈ દોષ નથી.
પપ્પા સાથે પહેલાં પણ મગજમારી થઈ ચૂકી છે અને મેં બધી જ વાતની ચોખવટ કરીને કહી દીધું છે કે પપ્પા, હવે બીજી વાર તમે મમ્મીની વાત લઈને મારી પાસે નહીં આવતા અથવા મને નહીં બોલાવતા.
અચ્છા, આવી વાત છે. તો મમ્મીને મુખ પડતા અને હવે પપ્પા સાથે પણ ઝઘડો કરવાનું ચાલુ કર્યું છે તમે. તમને શું લાગે છે, આ દુનિયામાં તમે એક જ એવા વ્યક્તિ છો જેને બધી જ ખબર પડે છે?
હા, હું એક જ એવો વ્યક્તિ છું.
શું આ? આદિ, કોઈ વાતનો સીધો જવાબ આપશો કે નહીં મને?
આશા નહીં રાખતી, હંમેશા તને આવા જવાબો મળશે, એટલે તૈયારી રાખજે. સવાલો કરે છે શું કામ, જ્યારે તને ખબર જ છે કે જવાબ આવા મળવાના છે?
અચ્છા, તો તમારી સાથે વાત કરવી બેકાર છે, ફાઇનલ ને?
સો ટકા ફાઇનલ. અને એમાં જ તારી ભલાઈ છે, કારણ કે તું મારી સાથે વાત કરીશ ને તો બની શકે કે આપણી વચ્ચે પણ બહુ મોટો ઝઘડો થશે, તો તું અહીંયા નહીં રહી શકે.
તો તમારો વહેમ છે, હું આ ઘર મૂકીને ક્યાંય જવાની નથી. મને તો ખબર જ છે કે તમારે મને આ ઘરની બહાર જ કાઢવી છે. કોઈને કોઈ વાત પર બાના ગોતો છો, બસ બાનું મળી જાય એટલે પૂરું.
એવું નથી, તું સમજતી નથી. મારે પણ આ ઘરમાં રહેવાની કોઈ ઈચ્છા નથી. આ હંમેશા મમ્મીનું મોઢું જોવું, આ સામે આવ્યા કરે, ગમતા નથી મને, ખૂંચે છે. અને રહી વાત તો વહુ જ્યારે સાસરીએ જાય ને ત્યારે હેરાન થતી હોય તો એને એનું પિયર યાદ આવે છે, તને નથી આવતું?
બિલકુલ નહીં. હું આ ઘર છોડીને ક્યાંય જવાની નથી. જો સપના જોતા હોય ને કે તમે મને હેરાન કરશો, ટોર્ચર કરશો ને હું આ ઘર છોડી દઈશ, તો એવું ક્યારેય નહીં બને. સમજ્યા મારી વાત?
સમજી ગયો, બરાબર.
વેરી ગુડ. હવે સમજીને જ રાખજો.
સવાલ નહીં કરતી.
કરીશ અને જવાબ આપવા પણ પડશે. સવાલ નહીં કરતી એટલે?
તો કર, પછી જવાબ સાંભળજે હું શું આપું છું. માથું દુખવા લાગ્યું ને? દુખ.
બિલકુલ નહીં. મજા આવે છે મને તો. ખુશ છું કે મારો પતિ મારો પતિ મારી સાથે વાત તો કરે છે એટલીસ્ટ.
હા, <laughs> બકવાસ.
હા, હેતલ કેમ નથી દેખાતી?
નહીં દેખાય.
કેમ?
બસ સવારના પોરમાં ઉઠ્યા, નાયા ધોયા, ફૂલ ફટાક્યા, તૈયાર થયા અને બહાર ભટકવા જતી રહી છે.
પણ એને કઈ પછી આમ રોજ રોજ થોડું કઈ રખડવા નીકળી જવાનું હોય.
પૂછતી એ નથી ને કહેતી એ નથી, અને કપડાં પહેરે ને મને એને જોતા શરમ આવે છે, તો એ ગામવાળાને નહીં શરમ આવતી હોય?
બા, સોસાયટીમાં બધાય મને કહે છે કે તારે ઘરવાળી કપડાં કેવા પહેરે છે, પણ હું એને કઈ જવાબ નથી આપી શકતો. હવે શું કરવું બોલો તમે?
મારે શું કરવાનું? એટલે પહેલેથી તારે કડપ રાખવાની હતી. મોટે ઉપાડે લગ્ન કરીને તો લઈ આવ્યો, પણ તેને કીધું નહોતું આપણા ઘરમાં કેવા કપડાં પહેરાય છે, કેવી રીતે રહેવાય છે, ઘરકામ કેવી રીતે કરાય છે? કાંઈ નહીં, બસ જોઈને લઈ આવ્યો.
મને એમ હતું કે લગ્ન પછી કદાચ સુધરી જાહે, પણ લગ્ન પછી હું કે બગડી ગઈ.
લગ્ન થઈ ગયા પછી આખી જિંદગી કાં તો એણે આપણને અને કાં તો આપણે એને નિભાવવું જ પડે છે. એ પાત્રને છોડી નથી શકાતું.
હું બધુંય સમજુ છું, પણ એકેય દિવસ ખાલી નહીં જતો હોય કે મેં એને સમજાવી ન હોય. પણ હવે એક વાતમાં એ સમજતી જ નથી. હવે તો હું કંટાળી ગયો છું બા. આની કરતાં તો મારા લગ્ન હજી ન થયા હોત ને તો વધારે સારું હતું.
રખડેલ છે, રખડેલ. અને જ્યારે લગ્ન કરીને આપણા ઘરે આવીને, એક નહીં સત્તર જણાએ મને કીધું, આને ક્યાં તમે ઘરમાં લાવ્યા, એક નંબરની રખડેલ છે, કોઈ એનો ભાવ પૂછતું નથી, બસ આખો દી ટૂંકા કપડાં પહેરીને રખડ્યા કરે છે, ન ખાવાના ઠેકાણા, ન ઘરના, ન કામના, ન કાજના, કંઈ જ નહીં.
આપણા હગા પહેલાં કેટલી વાર બેહવા આવતા બધાય જ્યારે મારા લગ્ન નહોતા થયા, અને અત્યારે જુઓ કોઈ આવે છે?
કોઈ ન આવે. અરે ઘરે પ્રસંગ કરો ને તો એ આપણા કુટુંબીઓ કોઈ આવવા તૈયાર નથી, કારણ કે એ લોકો એમ કહે છે કે એને વડીલોનું ભાન જ નથી કે વડીલોની મર્યાદા શું કહેવાય ને કેમ રહેવાય. ત્યાં જઈને આપણે એને જોવાની, કારણ કે એને તો બેશરમને કાંઈ શરમ જેવું છે નહીં કે ઘરમાં પ્રસંગ છે તો કંઈક સાડી પહેરીએ. અરે સાડી ન પહેરે ને તોય મને હાલશે, પણ આખું અંગ ઢંકાય એટલા કપડાં પહેરે ને તોય બહુ છે.
ગઈ વખતે ફઈ આવ્યા હતા, કેવું અપમાન કર્યું. અત્યારે હું ફોન કરું છું ને તો ફઈ ફોન નથી ઉપાડતા.
સાચી વાત છે. શું કે બિચારા કે તારા ઘરે હું અપમાન સહન કરવા આવું એમ? આ પરમ દિવસે ઓલા રામજીભાઈની દીકરીની સગાઈ હતી તો જવાનું હતું આખા ઘરે, અને હું તો એને કીધા વગર જ જતી રહેલી, કારણ કે એને કહેવાનો કંઈ અર્થ જ નહોતો. પણ એને બહારથી ખબર પડી કે સગાઈ છે તો હાવ ટૂંકા કપડાં પહેરીને ત્યાં આવીને બધાય થૂ થૂ કરતા હતા. અરે મને ત્યાં ઊભા રહેવાનું ને બેસવાનું ભારે પડી ગયું હતું.
હાસું કહું ને તો એવા કપડાં પહેરે છે ને મારે એની હારે હાલતાય મને શરમ આવે છે હાસીને.
હા છે.
પણ અત્યારે હું છે ને, અત્યારે આવે ને એટલે હું ખીજાવાનો છું, ભલે એને જે કરવું હોય એ કરે.
જ્યારે કરવાનું હતું, ખીજાવાનું હતું ત્યારે તું ચૂપ રહ્યો કે સમય આવે સુધરી જશે, પણ બસ હવે એનો હાથ છૂટો થઈ ગયો છે, જીભ છૂટી થઈ ગઈ છે, નહીં સુધરે, નહીં સુધરે હવે.